નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો દિવ્ય સર્જન ન્યૂઝ નેટવર્ક. આપણે વાત કરવાની છે કે ગોહિલવાડમાં આવેલ ભાવનગર જિલ્લાનું તળાજા, તળાજાના ભાજપ શાસિત ચાલતી નગરપાલિકાના ઉપપ્રમુખ સાથે મહિલા હોટલમાં નશા સાથે રંગરેલિયા કરતા વિડીયો વાયરલ જોવા મળ્યો. ભાજપ શિસ્તબદ્ધમાં ચુસ્ત રીતે માનવાવાળી પાર્ટીમાં આ કેટલી હદે યોગ્ય ગણાય? આ મહિલા સાથે ઐયાશી કરવામાં માહિર તે આપ જોઈ શકો છો. કોઈ મહિલાની જિંદગી ઉપર દાવ ખેલી અને શારીરિક શોષણ કરી તરછોડી દેવી તે કેટલી હદપાર વટાવી આ કેટલી હશે યોગ્ય ગણાય? શું આ ભાજપ આવા જ નવયુવાનની પસંદગીનો કળશ ઢોળતા હશે? તો આમ મહિલાઓને પ્રાધાન્ય આપવાની સરકાર મસમોટી જાહેરાત કરી રહી હોય તો આવા નવયુવાન ભાજપના યુવા નેતા મહિલાની જિંદગી ઉપર ખિલવાડ કરતા જોવા મળ્યા. તો હવે જોવાનું રહ્યું કે નવયુવાન ઉપર ભાજપ કોઈ કડક પગલાં લેશે કે પછી કોંગ્રેસવાળા કે અન્ય પાર્ટી ભ્રષ્ટાચાર કરી ફરી ભાજપમાં પ્રવેશ કરી ભાજપના વોશિંગ મશીનમાં પાપ ધોવાઈ જશે. જોતા રહો દિવ્ય સર્જન ન્યૂઝ નેટવર્ક. ફરી મળીશું નવા સમાચાર સાથે.